બરાબર એક અને વીસ મિનિટે આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
વિહરત બન ફરત મન ભા.
આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, રોજગાર મેળો વિકસિત ભારત બનાવવા માટે પ્રેરણા આપવાની સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા amit shah એ આજે તિરુવનંતપુરમમાં નવા ભાજપ રાજ્ય કાર્યાલય ભવનનું ઉદ્ઘાટન કર્યું. પ્રસાર ભારતી અને હેન્ડબોલ એસોસિએશન ઓફ ઇન્ડિયાએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય હેન્ડબોલ સ્પર્ધાઓનું પ્રસારણ કરવા માટે ત્રણ વર્ષનો કરાર કર્યો. સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરસે યમનમાં સશસ્ત્ર હૌથી જૂથ દ્વારા લાલ સમુદ્રમાં નાગરિક જહાજો પર ફરી હુમલાઓની કડક નિંદા કરી. એન્ડરસન તેંડુલકર ક્રિકેટ ટ્રોફીની ત્રીજી ટેસ્ટમાં ત્રીજા દિવસે ભારત પ્રથમ ઇનિંગમાં ત્રણ વિકેટે એકસો પિસ્તાળીસ રનથી આગળ વધશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે ભાર મૂક્યો હતો કે રોજગાર મેળો યુવાનોને સશક્ત બનાવવા અને તેમને વિકસિત ભારત બનાવવા માટે પ્રેરણા આપવાની સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. શ્રી મોદીએ કહ્યું કે આજે વિશ્વ સ્વીકારે છે કે ભારતમાં બે અમર્યાદિત શક્તિઓ છે, એક વસ્તી વિષયક અને બીજી લોકશાહી. પ્રધાનમંત્રીએ આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિવિધ સરકારી વિભાગોમાં નવા નિયુક્ત યુવાનોને એકાવન હજારથી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કર્યા પછી સોળમા રોજગાર મેળામાં સંબોધન કરતા આ મુજબ જણાવ્યું હતું. નવા ભરતી થયેલા યુવાનોને અભિનંદન આપતા શ્રી મોદીએ કહ્યું કે સરકારની રોજગાર મેળા પહેલથી લાખો યુવાનોએ કેન્દ્ર સરકારમાં કાયમી નોકરીઓ મેળવી લીધી છે. તેમણે ઉમેર્યું કે આ યુવાનો હવે રાષ્ટ્ર નિર્માણમાં મુખ્ય ભૂમિકા ભજવી રહ્યા છે.
दुनिया मान रही है कि भारत के पास दो असीमित शक्तियां, एक डेमोग्राफी, दूसरी डेमोक्रेसी। युवाओं का यह सामर्थ्य हमारी भारत के उज्जवल भविष्य की सबसे बड़ी पूंजी भी है और सबसे बड़ी गारंटी भी है। और हमारी सरकार इसी पूंजी को समृद्धि का सूत्र बनाने में दिन रात जुटी है।
શ્રી મોદીએ દેશમાં વિકસિત થઈ રહેલા સ્ટાર્ટઅપ્સ, નવીનતા અને સંશોધનના વધતા જતા ઇકોસિસ્ટમ પર ભાર મૂક્યો અને કહ્યું કે તે દેશના યુવાનોની ક્ષમતાઓમાં વધારો કરી રહ્યું છે.
स्टार्टअप्स, इनोवेशन और रिसर्च का जो इकोसिस्टम आज देश में बन रहा है, वो देश के युवाओं का सामर्थ्य बढ़ा रहा है। आज जब मैं नौजवानों को देखता हूं कि वे अपना स्टार्टअप शुरू करना चाहते हैं, तो मेरा भी आत्मविश्वास बढ़ जाता है। मुझे खुशी होती है कि मेरे देश का नौजवान बड़े विजन के साथ, तेज गति से, मक्कमता के साथ आगे बढ़ रहा है।
શ્રી મોદીએ યુવાનોને નાગરિક કેન્દ્રિત નીતિ અપનાવવા અનુરોધ કર્યો હતો.
हमें बार बार याद रखना है, विभाग कोई भी हो, कार्य कोई भी हो, पद कोई भी हो, इलाका कोई भी हो, एक ही ध्येय, राष्ट्र सेवा। सूत्र एक, नागरिक प्रथम, सिटीजन फर्स्ट। आपको देश के लोगों की सेवा का बहुत बड़ा मंच मिला है। मैं आप सभी युवाओं को जीवन के महत्वपूर्ण पड़ाव पर इतनी बड़ी सफलता के लिए बहुत बहुत बधाई देता हूं।
પ્રધાનમંત્રી narendra modiએ યુનેસ્કોની વિશ્વ ધરોહર યાદીમાં મરાઠા લશ્કરી સ્થળોના સમાવેશની પ્રશંસા કરી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે દરેક ભારતીયને આ સન્માન પર ગર્વ છે. તેમણે કહ્યું કે મરાઠા લશ્કરી સ્થળોમાં બાર ભવ્ય કિલ્લાઓનો સમાવેશ થાય છે, જેમાંથી અગિયાર મહારાષ્ટ્રમાં અને એક તમિલનાડુમાં છે. શ્રી મોદીએ કહ્યું કે મરાઠા શાસકો સુશાસન, લશ્કરી પરાક્રમ, સાંસ્કૃતિક ગૌરવ અને સામાજિક કલ્યાણ કાર્ય માટે જાણીતા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા amit shahએ આજે તિરુવનંતપુરમમાં નવા ભાજપ રાજ્ય કાર્યાલય ભવનનું ઉદ્ઘાટન કર્યું. શ્રી શાહે નવી ઇમારતના સેન્ટ્રલ હોલમાં ભૂતપૂર્વ ભાજપ પ્રદેશ પ્રમુખ કેજી મરારની કાંસ્ય પ્રતિમાનું અનાવરણ કર્યું અને કાર્યાલય પરિસરમાં એક છોડ રોપ્યો હતો. ભાજપના પ્રદેશ પ્રમુખ રાજીવ ચંદ્રશેખર સહિત ભાજપના વરિષ્ઠ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. બાદમાં શ્રી શાહ તિરુવનંતપુરમના પુથરીકંદમ મેદાનમાં ભાજપ વોર્ડ સ્તરીય નેતૃત્વ બેઠકને પણ સંબોધિત કર્યું હતું.
विकसित भारत का रास्ता विकसित केरलम से होकर ही जाता है। दक्षिण के शक्तिशाली राज्यों के विकास के बगैर विकसित भारत संभव ही नहीं है। और महान केरल राज्य मिल मिलाप कर कर आगे बढ़ने वाला राज्य है। विकसित केरलम आज से भारतीय जनता पार्टी का मूल उद्देश्य बनने वाला है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રસાર ભારતી અને હેન્ડબોલ એસોસિએશન ઓફ ઇન્ડિયાએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય હેન્ડબોલ સ્પર્ધાઓનું પ્રસારણ કરવા માટે ત્રણ વર્ષનો કરાર કર્યો છે. આ કરાર હેઠળ બધી મેચોનું પ્રસારણ ડીડી સ્પોર્ટ્સ, વેવ્સ ઓટીટી અને પ્રસાર ભારતીના અન્ય પ્લેટફોર્મ પર કરવામાં આવશે. પ્રસાર ભારતીના મુખ્ય કાર્યકારી અધિકારી ગૌરવ દ્વિવેદી અને હેન્ડબોલ એસોસિએશન ઓફ ઇન્ડિયાના કાર્યકારી નિર્દેશક આનંદેશ્વર પાંડેએ કરારનું આદાન પ્રદાન કર્યું. આ પ્રસંગે પ્રસાર ભારતીના અધ્યક્ષ નવનીત કુમાર સહેગલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કરારનો ઉદ્દેશ્ય દેશમાં આ હેન્ડબોલ રમતની પહોંચ વધારવાનો અને નવી પ્રતિભાઓને તકો પૂરી પાડવાનો છે.
સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરસે યમનમાં સશસ્ત્ર હૌથી જૂથ દ્વારા લાલ સમુદ્રમાં નાગરિક જહાજો પર ફરી હુમલાઓની કડક નિંદા કરી છે. આ મહત્વપૂર્ણ જળમાર્ગ પર બે વ્યાપારી જહાજોનું ડૂબવું અને ચાર ક્રૂ સભ્યોના મૃત્યુ અને અન્ય ઘાયલ થવું એક દુઃખદ ઘટના હોવાનું મહાસચિવના પ્રવક્તા સ્ટીફન ડુઝારિકે ગઈકાલે જણાવ્યું હતું. શ્રી ગુટેરસે હૌથી બળવાખોરોને ગુમ થયેલા ક્રૂ માટે શોધ અને બચાવ કામગીરીમાં અવરોધ ઊભો થાય તેવી કોઈ કાર્યવાહી ન કરવા હાકલ કરી હતી. તેમણે કહ્યું છે કે તમામ પક્ષોએ હંમેશા આંતરરાષ્ટ્રીય કાયદાનું સન્માન કરવું જોઈએ. નવેમ્બર બે હજાર ત્રેવીસથી હૌથીઓએ લાલ સમુદ્ર અને એડનના અખાતમાં મિસાઇલો, ડ્રોન અને નાની બોટથી લગભગ સિત્તેર વેપારી જહાજોને નિશાન બનાવ્યા છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે મેઘાલયમાં એક હજાર સિત્યાસી કરોડ એક્યાસી લાખ રૂપિયાના અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. શિલોંગના International Centre for Performing Arts and Culture Lariti ખાતે આયોજિત કાર્યક્રમમાં બોલતા નાણામંત્રીએ મેઘાલયના મુખ્યમંત્રી કોનરાડ કે સંગમાના નેતૃત્વમાં મેઘાલયના ટકાઉ વિકાસ અને સાહસિક દ્રષ્ટિકોણની પ્રશંસા કરી હતી. સુશ્રી સીતારમણે જણાવ્યું હતું કે મેઘાલયને મૂડીરોકાણ માટે રાજ્યોને ખાસ સહાય હેઠળ ફાળવવામાં આવેલા પાંચ હજાર ચારસો કરોડનો સંપૂર્ણ ઉપયોગ કર્યો છે, જ્યારે ઘણા રાજ્યો મંજૂર કરાયેલ રકમનો સંપૂર્ણ ઉપયોગ કરી શક્યા નથી. શ્રીમતી સીતારમણે જણાવ્યું હતું કે મેઘાલયમાં પાંચસો ચાળીસ કિલોમીટરથી વધુ રસ્તાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે બે હજાર ચૌદથી ઓપ્ટિકલ ફાઇબર કવરેજમાં પાંચ ગણો વધારો છે. તેમણે જળ જીવન મિશન, પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, સ્વચ્છ ભારત મિશન અને અન્ય રાજ્ય યોજનાઓમાં રાજ્યના પ્રદર્શનની પ્રશંસા કરી હતી. લંડનમાં રમાઈ રહેલી વિમ્બલ્ડન ટેનિસના મહિલા સિંગલ્સની ફાઇનલમાં આજે પોલેન્ડની ઇગા સ્વિયાટેકનો મુકાબલો અમેરિકાની અમાન્ડા અનિસિમોવા સામે થશે. આ મેચ ભારતીય સમય મુજબ રાત્રે સાડા આઠ વાગે શરૂ થશે. સેમીફાઇનલમાં સ્વિયાટેકે સ્વિટ્ઝરલેન્ડની બેલિન્ડા બેન્સિકને હરાવી અને અનિસિમોવાએ બેલારુસની આર્યના સબાલેન્કાને હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો. દરમિયાન યાનિક સિનર અને કાર્લોસ અલ્કારાઝ પુરુષોની સિંગલ્સની ફાઇનલમાં પહોંચી ગયા છે. ગઈકાલે સેમીફાઇનલમાં સિનરે નોવાક જોકોવિચને છ ત્રણ, છ ત્રણ, છ ચારથી હરાવી, જ્યારે અલ્કારાઝે અમેરિકાના ટેલર ફ્રિટ્ઝને હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. લંડનમાં લોર્ડ્સ ખાતે ઇંગ્લેન્ડ સાથેની એન્ડરસન તેંડુલકર ક્રિકેટ ટ્રોફીની ત્રીજી ટેસ્ટના ત્રીજા દિવસે આજે ભારત પ્રથમ ઇનિંગમાં ત્રણ વિકેટે એકસો પિસ્તાળીસ રનથી આગળ રમશે. ગઈકાલની રમતના અંતે કેએલ રાહુલ ત્રેપન અને ઋષભ પંત ઓગણીસ રન સાથે રમતમાં છે. યશસ્વી જયસ્વાલે તેર, કરુણ નાયર ચાળીસ અને શુભમન ગિલ સોળ રન બનાવ્યા હતા. ભારત હજુ પણ ઇંગ્લેન્ડથી બસો બેતાળીસ રન પાછળ છે. અગાઉ ઇંગ્લેન્ડની ટીમ પ્રથમ ઇનિંગમાં ત્રણસો ઇઠ્યોતેર રન જ બનાવી શકી હતી. જસપ્રીત બુમરાહે પાંચ વિકેટ લીધી હતી. પાંચ મેચની શ્રેણીમાં બંને ટીમો એક એકથી બરાબર છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, રોજગાર મેળો વિકસિત ભારત બનાવવા માટે પ્રેરણા આપવાની સરકારની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા amit shahે આજે તિરુવનંતપુરમમાં નવા ભાજપ રાજ્ય કાર્યાલય ભવનનું ઉદ્ઘાટન કર્યું. પ્રસાર ભારતી અને હેન્ડબોલ એસોસિએશન ઓફ ઇન્ડિયાએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય હેન્ડબોલ સ્પર્ધાઓનું પ્રસારણ કરવા માટે ત્રણ વર્ષનો કરાર કર્યો. સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરસે યમનમાં સશસ્ત્ર હૌથી જૂથ દ્વારા લાલ સમુદ્રમાં નાગરિક જહાજો પર ફરી હુમલાઓની કડક નિંદા કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.